ચલો ગાઈસ, આપણે જવાનું છે વાડીએ. અમારે ઘરને બેણે થયા છે કારેલા. જો, એક પાકી ગયું છે ને બે બે જ થયા છે. એક જ આમ ઉપર ચડી ગયું છે. અચ્છા શંકર, અચ્છા હાથી. હાથી આપણે હાઈ આપ્યું હતું. અચ્છા શંકર જો ટ્રેક્ટર સ્ટાર્ટ કરે છે. જો, ટ્રેક્ટર સ્ટાર્ટ કરી નાખ્યું છે.
જો બાકી ટ્રેક્ટર હાલે છે ને બાવડો આવે છે આની માથે. જઈ સીધો વાળીએ ટ્રેક્ટર લઈ હાલે ખુદ. હા, બાકી થાય બાવળિયામાં. હા, જોઈ શકો, આપણે કપાસ પાડી નાખ્યો છે અને નીકળી જાય ટ્રેક્ટર લઈને. એમ તો કઈ ઘટે જ નહીં ટ્રેક્ટરની. ઓલા નહીં જાય છે, ટ્રેક્ટર થયું જાય છે અને દાંત થઈ જાય છે. ટ્રેક્ટર આપવું તારે?
એમ કરો તો પછી આવે
તારે ટ્રેક્ટર આપવું છે?
પડે તો આવે ને.
પછી આમાં થાય ઘા બાવળિયા મજા આમાં બેન બેન નીકળી જાય બધું જેવડા. કપાસ બધો કાઢી નાખ્યો છે. અત્યારે આપણે પોતી ગયા છે વાડી. આપણે પડી જતી નહીં.
હા, રોંડા ઓછા
આ કપાસ છે આપણે, જો પાડ નાખ્યો છે, બહાર કાઢી નાખ્યો છે કપાસ.
કાંઈ પછી તારું ભાઈ વાત નથી બેસી.
બહાર છે કેવો જામ બધે નાખ્યો કપાસ. આ બધો કપાસ છે આપણો. આ વાડીનો ગેટ છે આપણો, હમણાં આવી જાય. ઓ આવી ગઈ છે વાડી, જોઈ શકો છો. વાડીમાં થઈ ગયો છે કટ, જોઈ શકો છો. કપાસ બધો નીકળી ગયો છે. કાલે કપાસ હતો, આજે કાંઈ નથી. આમાં થઈ ગયો છે બધી કોરથી પટ. રેડી, ચાલો.
ભાંગી ગયેલો હે જીટોડીનો જો.
હા, જઈશી બીજી વાડી. અત્યારે કપાસમાંથી ટપી ગયા. કપાસમાં હવે ઘઉં વાવવાના છે. કપાસનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે આપણે બીજી વાડીએ ચણામાં પાણી પાવાનું છે, તે ચણામાં જઈશું આપણે જોવા.
તો ગાઈસ, ફૂલડા
એને ફૂલડા ન કહેવાય,
કાને કહેવાય?
ડારિયા. બીજી વાડી આપણે પહોંચી ગયા છે. આ છે બીજી વાડી આપણી, જોઈ શકો.
કાંઈ પાટ્યું કાઢે.
ક્યાંથી?
પહોંચી ગયા છે આપણે બીજી વાડીએ. જોઈ શકો છો આપણે ચણા, આ ચણા, એ આ ચણા છે.
વિડીયો લઈ લ્યો. જો ગાઈસ, અમે વાડીએ પોતે ગયા છે ને આ ઉગી ગયા છે ચણા. જો ગાઈસ, ચણા ઉગી ગયા છે બધાય. તો આમાં જો આપણે ઓલા પગ પાણી પાયું હતું એ હવે બધા ચણા નીકળી ગયા છે. ને આ બાજુ છે ધાણા, તો ધાણા પણ બધા ઉગી ગયા છે. તો આપણે જાય છીએ ઓલી મોટર ચાલુ કરવા એક શંકર ને આપણે જશું. એ ઓલો પાવડો લેતા આવજો. તો અહીં મોટર ચાલુ કરવાનું છે. આપણે ચણાને એક જ પાણી પાયું હતું, તો બીજું પાણી એક પાવાનું છે, એટલે ચણા કાંઈ ઘા આવે ઉપર. પછી હાંકવાનું છે આમાં હાથી, કેમ કે આ સોયાબીન ઉગ્યા છે ને સોયાબીનને પાડવાના છે. એટલે જો આખી હાયરું ઉગી ગઈ છે અને હમણાં કરશું આપણે પાણી ચાલુ. જો ગાઈસ, આ છે ચણા. ચણામાં સોયાબીન ઉગ્યું છે એટલે આપણે ચોખા કરીએ છીએ. અને જો આ સોયાબીન ઉપાડી ઉપાડીને અહીં પારે નાખવાના છે. અને ઓલા કેરામાં જાય છે પાણી અને આપણે ઉપાડી છે સોયાબીન. આમાં જો આવું સોયાબીન હોય અને ઉપાડી નાખવાનું, એટલે આ ચણા મોટા થાય ને તો એમાં નડે નહીં, નકર આ ચણા ને બહુ વધ કરવા ના દે અને આડા આડા નડે આપણને વાઢવા મોટા થઈ જાય તો, એટલા માટે. અને હવે ઉપાડી નાખીએ. જો ગાઈસ, આ બધું શંકરે બધું ખેડી નાખ્યું છે અને હાથીએ બધી બહાર ઢગલા કરી દીધી છે. તો જો આ છે ખેતરનો ગેટ, એ છે મોટર. આમાં કપાસ વાવ્યો હતો, હવે કપાસ પૂરો થઈ ગયો છે અને કપાસ બધો વીણી નાખ્યો છે. જો આ હાથીઓના બધા ભરાઈ બહાર કરી દીધા છે. બાવર અહીં સુધી હતો, બાવરને પણ આપણે કરી નાખ્યો છે. આ લાઈન પાણીને અહીં છેટ આવવા દીધી છે અહીં સુધી. આ બધે જુઓ તમે, આખું બધું ચોખ્ખોડું કરી નાખ્યું છે, રસ્તો આખો સાફ કરી નાખ્યો છે.
જો ગઈસ, આ વાઈટ જોવે છે આપણી. બધે હાથીના ભર કરી નાખ્યા હે. જો ગઈસ, આને કહેવાય ચીપિયો.